તને ખબર હે?
શું?
આપણા ગામમાં કેવી વાત થાય એવું?
કેવી?
આ નદીમાં હોનાન માછલીઓ મળે હે.
પકડી લાવીએ બે ત્રણ.
પણ આપણે કશું લાયા નહીં, શું નહીં પકડે? આ તો જે પકડવાનો.
ઉભો રે, ચાલશે આ?
એટલે આ ચાલતું છે, ગોણીઓ થઈ ગયો છું.
તો માછલી જ પકડવી છે ને?
માછલી બાટલી છોડ.
હા.
આપણે એક જંગલ હે.
હા.
જવું હે ફરવા?
આ ઉપર ચડવાનું?
તો ઉપર તો ચડવું જ પડે.
જઈએ રહે ને.
કઈ રહીને જઈશું?
તો કશું હશે તો?
એટલે હું નહીં બેઠો એને તો ખાલી.
વાઘ બાગ હશે તો?
એટલે હું તને ખવડાવી દઈશ.
ના, હું ના ખાઉં બકા. બ્રેક બ્રેક આવશે નહીં હોય કે પાછો પડું ને તો કહેતો નહીં મને.
એટલે આ બ્રેકની શું જરૂર છે? હું નહીં બેઠો.
જો, બ્રેક નહીં આવતી અહીં. એટલે જ મેં તને કીધું.
ચાલતોય નહીં મારો.
એટલે હું મારી બ્રેક અહીં હાથ આવતો નહીં.
જલેબી.
ના, એ તો પડાયું હે લે.
લે હેડ. આજે તો જંગલ ફરવાનું છે આપણે.
મારી તો ફાટા હે હા કે લે હાથવજે.
કઈ ખજાનો બજાનો મળી જાય ને તો મજા આવી જાય હો.
ખજાનો એ વાઘ ચિત્ત એવું મળી જશે તો?
તું નહીં બેઠો? જલેબી, તને ખબર હે?
હા. શું?
મારા દાદાના દાદાના દાદા કહેતા હતા કે આ જંગલમાં એક મોટું તને ખજાનો હે.
શું પણ એવું?
તા તને ખબર હે?
ના ભાઈ ના.
તને તો ખબર હે, તું તો બચ્ચું છું હજુ.
મારા દાદાના દાદાના દાદા એવું પણ કહેતા હતા.
હા, શું કહેતા હતા?
શું? પણ મને યાદ નહીં.
જલેબી, આપણી પાસે કોઈક આવે શું હારું?
હા. શું વાત કરે?
બોલે ના ના ના, કોક આવ્યું.
હે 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 હે.
ગુંડા હે આગળ.
ઓવે.
મારા જંગલમાં મને પૂછ્યા વગર કોણ આવી ગયું? એને આજે પકડી લૂંટી લઈએ આપણે.
ફિનિશ કઈ નાખીએ.
ફિનિશ કરી દઈએ.
હે હે હે. કે પછી શું લે, એ તો જગ્યાએ નહીં.
તમે મારા જંગલમાં શું કરો હો? હે?
એટલે ભાઈ, કોણ છો તમે?
ટી ફોર ટિલ્લુ, ટિલ્લુ ડાકુ. આ જંગલ મારું છે. તું કમ આવ્યો? હે, કોણે પૂછીન?
કોણ ટીલ્લુ? કોણ ટીલ્લુ?
તું ટીલ્લુ નહીં ઓળખતો?
ને આ ટીલ્લુ હે?
નોય લે ટીલ્લુ આ. T for tomato.
ઓય, ટી ટોમેટો નહીં, ટી ફોર ટિલ્લુ ડોન, ટિલ્લુ ડાકુ.
ડાકુ.
તું એમાં પૂછ્યા ચમનો આવ્યો?
તું ડાકુ.
હે, કોણે પૂછીને આવ્યો લે?
હાલ.
લાય જે હોય કાઢ. મોબાઈલ, પાકીટ.
આ જંગલ તો બાપાએ લખેલું છે.
એટલે
હે
લે, આ તો મારા દાદાનું
લખે તો મારા
હે હે હે?
લે ઉપર લે, પકડ લેવાના.
જલ્દી, હા, હે હે.
15, 25, 15, 25.
ના જલેબી ના.
15, 25.
આગળ જે બ્રેક નહીં આવતી.
15, 25.
લે આગળ આગળ.
15.
બ્રેક નહીં.
ઓ કાકા, અહીં બહાર જવાનો રસ્તો કયો?
25.
25.
25.
25, 25.
25.
15, 25, 15, 25, 15.
ઓય.
અરે પેલા કઈ બાજુ ગયા?
મારવા નહીં. પેલા કેવા ગયા?
15,
આ
25, 15, 25, 15, 15, 25, 15.
હા, આપા તો રસ્તો જ નહીં.
15, 25, 15,
કયો બોલ રંગ બોલી?
15,
કઈ ગયા પેલો 25 વાળો?
આપા રસ્તો હે આપા.
15, 15, 15,
15.
15, 15.
15, 15, 25, 15, 15, 25. ઉતરી ગયું એવું લાગે. દેખાતું નહીં. 15 હતું, 25 હતું. 28, 29, 28, 29.
ઉભો રે. હવે ગધેડા, 1 કિલોમીટર દોટાડીને આવ્યો તું, કઈ બાજુ ના આવવાનું
મારવા નહીં.
હે.
હે?
કહું ને, મારવાનું નહીં એવું.
કઈ બાજુ ગયા પેલા?
ઓય.
29, 29, 28,
નહર નહર કર્યો, નહર નહર અમન.
તું ઉભો રે અહીં.
28, 29, 35, 42, 48,
લે. ઓય, પેલા ચેપા ગયા છે.
99.
કોણ? ચાલ ચાલ ચાલ, પેલા ચાલ ચાલ.
જલ્દી જલ્દી.
અલ્યા ચાલ, બહુ નહાડ્યો હે આપણે. ઓય, ઉભો રે, ઉભો લે, ચશ્મા હારા હે, ઉભો કરી લે.
કાલે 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 અમન તો આવી.
લે ચાલ.
બસ બસ, જલેબી ના જઈશ, ના જઈશ, આના ભાઈ જોડે જઈશ.
આવ પેલા મારી.
લે, આ પેલો ચેપા ગયો, એક તો દેખાતો નહીં હે જંગલમાં. હું તો થાકી ગયો હું તો રહે લાજી. વાઘોડી બાઘોડી નહીં પકડી ગયો ને? હા,
પકડ કે તે પેલો રહ્યો.
લે, આ શું લેવા? આ બાપા મને મારશે એકલા જોડે છે.
લે, તું તમને પડ્યો, ઉભો થા, ઉભો થા.
આ થાકી ગયો લે.
હાટ, હું ચાલીને આવું છું.
પકડો.
એ પણ નહીં, મેં દાદા પેલું હે, એ પણ નહીં.
પકડ પકડ પકડ.
ઉભો રે લે.
વાય વાય, એ પણ નહીં, એ પણ નહીં. 25, 25, 32, 32, 32, 40.
પિસ્તાલીસ, 45.
એ પણ નહીં. બહુ થાકે બાપા.
બાબા ટિલ્લુ.
ઓ બાપા ટીલ્લુ, થાકી જા ટીલ્લુ.
બાબા ટીલ્લુ.
આ બાબા ટિલ્લુ. ચાલો.
ઓ બાબા ટીલ્લુ.
લે ભાઈ, ઓ ભાઈ, મેં દહની ઠેલી રાખો હો.
ઓ તારું તો
લે તું દહની થેલી.
આની ઠેલી ઉભો રે.
ગોળ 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 ગોળ.
મારવા નહીં, દહની.
બાબા ટિલ્લુ. બે લે આપણે બે.
આ, થાકી ગયો.
હે.
જલેબી.
હા.
થાકી ગયો છું હવે.
લે ભાઈ, દહની ઠેલી મલાઈ કઈ?
હવે આપણે બે આપણે બતાવ.
તને આવડે આલુ દહની ઠેલી અપાવ.
ચીપા મલાય?
આપા આપા જા પેપા મલા, જા જા.
25 25 25.